ભુજ નજીક જૈનોના વર્ધમાનનગર મધ્યે આસો માસને શાશ્વતી આન્યબિલ ઓડી પરમ પૂજ્ય પ્રવર્તક શ્રી મલયસાગર મહારાજ સાહેબ, પરમ પૂજ્ય મુનિરાજ શ્રી રત્નાકર સાગરજી મહારાજ સાહેબ, 8 કોટી મોટી પક્ષ સંપ્રદાયના પરમ પૂજ્ય કરુણાબાઈ મહાસતીજી તથા પરમ પૂજ્ય કવિતાબાઈ મહાસતીજીની શુભ પાવન નિશ્રામાં ઉજવાઈ રહેલ છે. આયંબિલની ઓળી અને પારણાના મુખ્ય લાભાર્થી પરિવાર, ચાતુર્માસના મુખ્ય લાભાર્થી સંપૂર્ણ સાધર્મિક ભક્તિના ઉદાર દિલદાતા પરિવાર માતુશ્રી મૃદુલાબેન અરવિંદભાઈ વોરા જામનગર હસ્તી ભક્તિબેન ચિંતલભાઈ વોરા વર્ધમાનનગર તથા સહયોગી દાતાશ્રીઓએ લાભ લીધેલ છે. 50થી વધુ તપરાધકો આન્યબિલ તપમાં જોડાયા છે તેવું શ્રી વર્ધમાનનગર શ્વેતાંબર જિનાલય ટ્રસ્ટ વર્ધમાનનગર દ્વારા એક યાદીમાં જણાવાયું હતું.